BHAVNAGAR નીલમબાગ પોલીસે તેરા તુજકો અર્પણનું સૂત્ર સાર્થક કર્યું. BHAVNAGAR પોલીસે તેરા તુજકો અર્પણનું સૂત્ર સાર્થક કર્યું હતું. નીલમબાગ પોલીસમાં પરિવાર દ્વારા સોનાના ઘરેણા સહિત રૂપિયા પાંચ લાખની વસ્તુઓ ભૂલાઈને અરજી કરાઈ હતી. પોલીસે પરિવારની અરજીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. સીસીટીવી સહિતની તપાસ શરૂ કરી દીધી હતી. જમનાકુંડ વિસ્તારમાં રહેતો પરિવાર હોસ્પિટલ ખાતે આવતા સમયે રિક્ષામાં વસ્તુઓ ભૂલી ગયા હતા. જોકે નીલમબાગ પોલીસે કાર્યવાહી હાથ ધરી રિક્ષા ચાલકને શોધી લીધો હતો. રિક્ષા ચાલક દ્વારા તમામ મુદ્દામાલ નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી આપતા પોલીસે મૂળ માલિકને પરત અપાયો હતો. પોલીસ દ્વારા શ્રમિક પરિવારને રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ પરત આપી તેરા તુજકો અર્પણનું સૂત્રો સાર્થક કરી બતાવ્યું હતું. નીલમબાગ પોલીસ મથકમાં પીઆઈ ઝાલા દ્વારા વસ્તુઓ પરત આપવામાં આવતા પરિવારજનોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી.
પછી રાખ ભાઈ, અત્યારે જે એ પછી રાખ ને ભાઈ. આ આ કેમ છે? પણ એકાદી તો મેં છે ને, ઘણી તો ઘણી હોય.
મારું નામ વાઘેલા પરેશ ભરતભાઈ છે અને પુંજાબેન છે મારા ભાભી હતા. અને જમના કુંડથી અમે સટ્ટી હોસ્પિટલ સુધી આવ્યા હતા. અમે રિક્ષામાં અમે સોનાનો થેલો ભૂલી ગયા હતા. પછી અમે ડરી ગયા તો અમે અમારા સમાજના આગેવાન જીવરાજભાઈ બોરીસા છે હે શિહોર, અમે એમના ઘરે ગયા કે આ રીતના બનાવ બન્યો છે.
શ્યોર
તો એ એમને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રીને ફોન કર્યો, ડીએસપીને ફોન કર્યો.
ડીએસપીનો ફોન.
પછી અમને તરત ચાર પાંચ કલાકમાં અમનો મુદ્દામાલ પરત થઈ ગયો છે. તો અમે અત્યારે અમે સન્માન માટે આવેલા હતા.
અમે એ ડિવિઝન
કેટલાના મુદ્દામાલ હતો તમારો?
પાંચ લાખનો મુદ્દામાલ હતો અને રોકડ દસ હજાર રૂપિયા હતી.
અમે એ ડિવિઝનના આભાર માનીએ.
અમે એ ડિવિઝનમાં અમે આવ્યા હતા ફરિયાદ માટે.
આભાર.
અને ખૂબ ખૂબ આભાર યુવરાજ શેઠનો અને નીલમબાગ પોલીસ સ્ટેશન.
હું જીવરાજભાઈ બોરીચા, સામાજિક કાર્યકર. ગઈકાલે એક ઘટના બની ગઈ. સુરતના પુંજા પુંજાબેન રજનીભાઈ વાઘેલા ગાંગડીના વતની, તેઓ દેવી દેવસ્થાનના કામે આવેલા, BHAVNAGAR આવેલા ત્યારે જમનાકુંડ ખાતે એમના જે સગા સંબંધી ત્યાં મળવા ગયેલા અને ત્યાર પછી સરટી હોસ્પિટલ પાસે એમના કોઈ સંબંધી હતા ત્યાં આવ્યા. એ સમયે એમનો જે થેલો હતો, જે દાગીના ભરેલો, એ દાગીના હતા રૂપિયા પાંચ લાખના અને રોકડ રકમ રૂપિયા દસ હજારની હતી.
એ બાબતે ગઈકાલે અમે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશને રજૂઆત કરતા, ફરિયાદ કરતા ત્યાંના બાહોશ પીએસઆઈ બીડી ઝાલાએ અને એમના સ્ટાફે જહેમત ઉઠાવીને ચારથી પાંચ કલાકની અંદર આ પ્રશ્નનું નિરાકરણ કરી રિક્ષામાંથી આ તમામ વસ્તુઓ મેળવીને આ બેનને પરત આપવામાં આવી છે. પૂંજાબેન રજનીભાઈ વાઘેલાને આપવામાં આવી છે. આજ રોજ અમે આ એ નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ અને તેઓનું જે કાર્ય કામગીરી કરી છે એ બહુ સરાહના કરી છે. એ બાબતે અમે સરાહના કરવા આવ્યા છીએ. ખૂબ ખૂબ અભિનંદન.